હા લે સરપંચ, વાગી ચાલો.
સારું એટલે હવે ગામમાં તો જઈએ. આ ખાટલો ઊભો કરી દે આમ. બેસી હેઠ ઝાંપે બેસીએ પછી જઈએ શેતર તાણે.
હા.
એટલે હે ત્યાં ઉપડે હારીક વાંકો વાંકો.
હા, એટલે ફૂડું ડબલે જવા જવું પડશે.
ચમ તે આટલી બધી ઉતાવળ?
એટલે ફૂડું માર ભેંસને તાવ આવ્યો હતો ને, તે ડોક્ટરે ગોરી આલી કે આ ભેંસને કે પાઇપનો કટકો લઈ અને ગોરી નાખીને કે ફોંક મારીને કે ગરાઈ દેજો કે.
હા. તે
તે શું વાત કરું ફૂડું, ભેંસે સામે ફોંક મારીને તે એ ગોરી હું કરી ગયો હું.
એટલે એ જતો જા, ખટકો રાખ ને ફટાફટ આય.
એટલે સરપંચ બાજુ
એટલે આ ગામમાં જઈએ શું હતું?
અને વધીનું કેવા આવ્યો તો.
એટલે ચાકણ વધી છે.
હારું તો છોકરાને વધી હે.
એવું હોય એમ ને?
હોય.
સારું તે વાંધો નહીં, આવી જાવ એમાં શું વળી.
અને પેલા કાતરાજી એમનો રાગ નહીં તે રાગ કરાવી દો તો એ આવે ને અહીંયા, ન કે મારા ઉષા એ તો ના પાડતા હતા બે જણા.
ચમ?
કે અમે તો બે ભાઈ નહીં આવવાના કે.
એટલે બે ચમ એટલે બોલેલા હે?
કે ઓવે બોલ્યા તા.
ઈરે સરપંચ રોજ બાજતા જોઈ બી લ્યો.
એ આ ગટિયાનો જ વાંક હોય, બીજા કોઈને ના હોય. સારું તો પછી હેડો તો અહીંયા જ આતા પેલા, બીજું શું અમારે બીજું કામ જ શું તાણે.
એટલે
હા, એટલે હવે નેકરી ગોરી સરપંચ.
નીકળી
દાદાજી તમારા ઘરે જ જતો તો હું કેવા વધીનું કેવા જતો તો મેં કીધું કેતો આવું.
શાનું તે વધાઈ મેં તો આવશું હે સરપંચ, જવું પડે ને ગામમાં એટલે.
હું આવશું પણ હવે હાલ જો તને ગોરી નીકળી ગઈ હોય તો હેડ તાણ હવે પંચાયતમાં જવું પડશે.
તમ વળી ચિયા બાજ્યા
આ કાતરાજીની વાત આ લઈને આયા હે કે કહેવાય હતા ને કે એ તો બે ના પાડતા હતા કે બાજલા હે તે કે
ફૂડું, એ બે ભાઈ તો ચા કોઈ દી બોલતા જ હોય, લગતે લગતે ઘર હે વંડી વચ્ચે સણતા નહીં, રોજ બાજતા હોય ઉઠે એવા જ
અને પાછા ઓલો નવું બાઈક લાયા હે ને કાતરાજી કે.
હોય. એટલે ઓલા ગટિયાને તો રહેવાતું નહીં હોય.
હોય એટલે હવે તને જાતા આઈએ, બીજું શું તાણે.
હોય હેડો ને એટલું રાગ કરાવી દે ભાઈ, ભાઈ મેં બચાય નહીં અને રાગ કરાવી દઈએ એટલું.
હવે આ બે સુબર આવે એટલે
પેલો ડબલું મેં કીધો ઓલે.
લે ના મેલું વર્તા લઈ લઈશ.
સારું મેલ દે.
હારું મેં કીધું.
હેડો હેડો ને એટલે એ આવે.
હા તો બે ને ઉઠલાઈ નાખવા હે.
હા તમે મારી બે તાણી શબ્દ કહી શકો ને અમારા જેવા કઈ ના આપે.
હા એટલે જ કહું ને તને.
હા, હું તને કાતરાજી ના બાજુ.
એટલે મારા ઘરે સરપંચ આવો. સરપંચ
હા આયા વળી.
શું કહો ડાયરી?
હા, મજા મજા હો.
બેહો બેહો બેહો.
ઘણા દાડે સરપંચ ભૂલા પડ્યા.
તમે ભૂલા પાડ્યા તે ભૂલા પડ્યા હી.
કેમ અમે શું એવા ભૂલા પાડ્યા?
તણ રઘાજી કે એમ કે બે ભાઈ બોલતા નહીં તમે.
હવે એને તો કાયમિક ની તમને ટેવ તો ખબર તો હે.
ખબર હે એટલે તો આય હે. હવે એને જજ વેરથી ટોકો પાડતો જી.
એટલે તમારી શું
એટલે ગટ્ટુ કાકા, એટલે હાકરે સરપંચ આયા હે.
હા કોને?
આ કાતરાજી ના.
એમના ઘરે તો હું આજે ના આવું ને કાલે ના આવું. અને તમારે આ આબુ ને તો આમ ફરી ના બન્યું ભલા માણસ. આ હેદવારની આ જુઓ ને વચ્ચે વચ્ચ નવાઈનું બાઇક લાત વચ્ચે મેકીને જતો રહે.
હારું હેડો.
કહેજો કે એમના ઘરે નહીં આવતા, સરપંચને કે અહીંયા બેઠા હો. હા જાઓ. હા કાર મોઢાના ઘરે જ નહીં જતા હોય. જો ના ચેટલો અધિક તેમાં તો આ ખાટલો ધારી બે આ બાજુ ઓરો મેલે ને તે દી વાત એની. નવાઈનું બાઇક લઈને આવ્યો હતી.
એટલે સરપંચ ફૂટો ના પાડે.
ચમ?
ઈ કે કાર મોઢા બાયણે મારા પગ ના હોય નામ ને તેમ કે.
જોવા જી હા જી હવે
તારું બે. એટલે હવે તમારે કેવું કરવાનું હોય, રાગ કરવાનો કે નહીં કરવાનો?
જો સરપંચ, આ રઘાજી કહેવાય બરાબર.
હા હા હા
તે મેં કીધું જાઉં રઘાજી, હું બે ધડક વધી મેં આવીશ. તે હું આ બાજુ બેઠો હતો, તે રઘાજી એમને કહેવાય ગયા તે કે એ કાર મોટો આવે ને તો મારે આજે નહીં આવવાનું કાલે નહીં આવવાનું.
બરોબર. હા
મેં તોય રઘાજીને કીધું કહું તમે તારે એમને બે ધડક લઈ જાઓ, હું મારો વ્યવહારમાં જઈને પતાવી આવું, એમાં કઈ એવું હાટું નહીં કહું.
ઈ વાત એ સાચી. હારું તો હવે એક કામ કરો, બે ભાઈને તો રાગ ચેવો હોવો જોઈએ ખબર હે? આમ રામ લક્ષ્મણ જેવો રાગ હોવો જોઈએ.
હું
આવી રીતે બજાતું હોય છે ભલા માણસ.
તો સરપંચ નેચું જ નાળું હું કે નાનો હે તો એના જેવો હું નહીં થાતો ભલા માણસ.
હા એટલે તમે મોટા એટલે પેલા તમને સમજાવવા આવ્યો હું કે આવું કરશો નહીં અને થોડુંક નેચું નાડી અને આપણે રાગ કરી નાખવાનો, બરોબર? હું રાગ કરાવવા જ આવ્યો હું.
હા તે માને તમ તાર હું તો તૈયાર જ છું.
હા હા એટલે હવે હું અહીંયા જઉં બરોબર, આપણે બધા અહીંયા જ જઈએ એટલે રાગ
પેલા તમે એકલા જાઓ અહીંયા કરે, પછી હું તમ તારી તો ઈ એને પેલા જઈને કહું, એ ડાયરેક્ટ ઉલડી પડશે ને ભડું
ના બોલે પણ હું નહીં.
પછી સરપંચ પણ નહીં રે તમારું અહીંયા કરી દે, એ ઉલડી ઉલડીને બોલશે.
ના ના સરપંચ, આપણે પેલા એનો પરિચય લેતા આવી, ચમનું કે હે શું કે.
સારું તો પછી હેડો ડાયજી જાતા હેડો,
તમારી કેડી નેચી રે પડું ભલા માણા, એ બોલશે એટલે.
અમે અહીંયા જાતા હેડો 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 ડાયજી હેડો.
હા જાઓ.
તો ભૂલો તમને તકલીફ છે લઈને આવ્યા એમ તો.
તો પરાણે ગોરી કાઢી વળી.
હા સરપંચ બે.
આ શું આ બધું વચ્ચે બાંધ્યું આવું?
હા દિવાલ ભરવાનું કરતો હતો બે જણા હો દિવાલ ભરી આવી.
તું માપ લીધું શું દોયડીનું?
એટલે એવો આ લેવર રે ને બધું બેહો ને બેહો રઘાજી બેહો.
વ્યવસ્થિત આમ તો
એટલે એ પણ આ તો પાંગો છે ખેંચતો નહીં લ્યો.
એ તો અમાર ગરીબ માણસ ચાલે.
એટલે પણ ગરીબ માણસ પાંગો તો ખેંચીએ કે એવું ના હોય.
એવું ના હોય, તમારે જેવો એક ગ્રાન્ટ ખાઈ જાય એટલે છેટી લાવી નાખે, અમાર જેવો શું કરાય કોણ?
હા એ વાત સાચી.
તો પછી થાય શું કહો, કઈ કામે આવ્યા હતા?
હોય એટલે
આ હું તમને નતો કહીને ગયો કે હું સરપંચને લઈને આવીશ તું તાર, એટલે સરપંચને લઈને આવ્યો હું.
હો હો, તે ભલા માણસ સરપંચને ત્યાં હેરાન કરવાના હતા એમાં.
એટલે પૂડો તમે ના આવો તો પછી મારે તો સરપંચને લઈને આવવા પડે ને.
તે અમે ત્યાં ના પાણી હતી તો કહું ઓલો આવો કાર મોઢો તો હું નહીં આવું ને એ આવો તો હું નહીં આવું ને એ જાય તો અવાર અવાર બે કીધું તું તમને.
પણ તમે બે ભાઈ હારી મારીને આવો તો સારું નહીં?
એવું નહીં સરપંચ, કેવું ખબર હે, હવે એક બકરી જેવું બાઇક લઈને આવ્યો અને પાવ આખો દી હંભરાય હંભરાય કરે અમારે ભગવાનની દયા.
હા હા
અલ્યા પણ દયા તો દરેકની ચડતી ને પડતી આવે, એવું કોઈ બાઇક લાવો કે હંભરાય હંભરાય કરવાનું હોય?
હા, સંભળાવવાનું તો ના હોય, એ તો જે જેને ખૂટતું હોય કરે.
તો પછી ગમે હવે તમે કાલ અત્યારે સરપંચમાં આવો બરોબર, નહીં ભગવાન માતાજી વીર અવાજ કાલ બલૂન લાવો તો આખા ગામને સંભળાવો કે ભગવાન દરેકને ચડતી ને પડતી આવે તો આખો દાડો હંભરાય હંભરાય કરે, પણ મને રીહ ના સરે.
અને ના સંભળાવા, એ તો મહેનત કરે એ લાવે, એમે તો શું વરી એ વરી કુટ.
એ વાત સાચી બધી, પણ કોકને શું લેવા સંભળાવવાની જરૂર એમ કહું.
હે સરપંચ, સારું હવે કઈ તાર કરવાનું શું, કઈ રાગ કરવાનું કરો કઈ હવે ભાઈ ભાઈ મેં ડખા ના હારા લાગે.
હા હોવે, હવે તારે એટલે તો અમે આયા છીએ, હવે તાર કરવાનું શું?
પણ મારે તો કઈ ડખો નહીં, મારે કઈ લાંબુ કરવું નહીં બરાબર.
હા
એને તમે કહી દો કે ભાઈ ગમે તું વસાય, પણ ભાઈઓને આવું શું લેવા બળતરા કરે એવું કે એમ કહું.
એટલે બળતરા તો એમે શું, જો મહેનત કરે ને એ લાવે, એમાં તો કઈ બળતરા કરવાનું આવતું નહીં.
ઈલા આવે
મેં તમને શું કીધું કે દરેકની ચડતી ને પડતી આવે બરોબર, એ તો આવી ગયું કે ના આવી ગયું એમાં?
હા હા, એ તો વાત સાચી જ છે ને, એ વાત સાચી, એટલે તો તને કહું કે તું શું લે બળતરા કરે એમ.
હે તો પછી હું એમ કહું મને શું લેવા સંભળાવે એમ કહું. હું આ બે થવા ને એટલે જ સંભળાવે, એકલો આ બે અને ચેવો સડું ખબર હે, જો ઓલો કણ ખાટલો ધારું ને તો અહીંયા હામો આવીને બે, આ ખાટલો ધારું ને તો બાઇક મિલે કાં તો ખાટલો મિલે.
હમ હમ હા હા,
એટલે હું એવી અદીખી શું લેવા કરતો હશે, મારું કહેવાનું એમ થાય.
એ તો હું કહી દઉં હવે એવી અદેખી કરવા જ નહીં, બરોબર?
હે હા,
હું એને રાગે પાડી.
અને હવે રાગ કરવાનો હે તમારો બેન,
તે આપણે ત્યાં ના પડે, તમે આવ્યો તો આપણે સહમતી, પણ એને તમે થોડો સમજાવો ભાઈ લોકો બલૂન લાવે તો નહીં સંભળાવતા, તું એક બાઇકમાં બધાને સંભળાય સંભળાય કરે હર્યો કઈ, અને એ તારો ભાઈ હે, એને ના ખબર પડે કે તારો ભાઈ.
એ વાત સાચ. એ તો વ્યવહાર જ છે ને, એટલે તો અમે આ ડખો પતાવવા આવ્યા છીએ.
એટલે મારું કહેવાનું એવું, બીજું કઈ અમે કઈ બહુ આપણે કઈ ઝઘડો બગડો કેવું કઈ નહીં.
હા એટલે હવે તા કાતરાજી તો ચા પાણી કરવાના, બરોબર?
ત્યાં આવી એમાં શું હોય તો હું તો ભાઈ મારે જવું પડે એવું સાચું ના હોય.
પણ હું શું કહું, આમાં તમારે પૂછવું ને તો ગટ્ટુ કાકાને પૂછો, આ બેને બે ભાઈને બજાડનારું કોણ હોય ખબર?
હા હા
કોક એ આગારીઓ તો હોય જ.
હા, એ વાત સાચી.
હવે એમાં તો દાદાજી જેવું ખબર હે કે વચમાં એ પેલા શું નામ આપણે રમતુજી આવ્યા હતા કે તમારા ભાઈ આમ કહેતો હતો ને તેમ કહેતો હતો ને એવું બધું કહેતા હતા.
હં પણ હું શું કહું સરપંચ,
પણ
હા
કોઈના આભરે આભાર કોઈ દી ભાઈ ભાઈ મેં બજાય નહીં, એટલે રમતુજીને હાકરો આ એ જ હું બળ્યું હરગાઈને ગયા છે.
કીધા કીધું નક્કી કર્યા વગર તો કોઈનું ના
ના બજાય. તમારો
એટલે
થાય, બધાય નહીં
ભાઈ કઈ પોતાનો ભાઈ થોડું કઈ એવું વિચારતો હોય.
ના વિચારે, પણ આ વધના માણસો જ મોબાઈલ દડીને જતા રહે.
હો
આમાં ચેવું દાદાજી અહીંયા આવ્યા ને આમાં ઝઘડો થયો પછી આવ્યા હતા બરોબર, એટલે તો એમની પછીની વાત પછીની, પણ એ પહેલાં બાઇકનું સંભળાતું ને એટલે અમારે થોડીક બોલચાલ થઈ હતી.
હમ હોવે હમ
અને પછી થોડુંક એમને એવું કીધું રમતુજીએ કે તાર ભાઈ આમ કહેતો હતો ને તેમ કહેતો હતો ને, અને બાઈકે પાછું એમને રમતું જે પૈસા આલે લેવડાવ્યું હોય અને આ મારા અમે મોતી મોતી ફાડે પાવ.
પણ હું શું કહું સરપંચ, તમે હજુ એ બે ભાઈને ભેરા કરો અને શું વાત છે ને કેવી રીતે શું કીધું એ પૂછો અને રમતુજીને હા કરો.
હા, એ વાત એ સાચી.
ફોન
તો એક કામ કરો સરપંચ,
હા,
કરીને બોલાયેલા ને પણ
જાઓ ને રમતુજીને હા કરતા હોય ને ઘરે.
તમે જાઓ બોલાતા હો અને સીધા અમારા ભાઈ હું તો રે ને કાતરો એના ઘરે આવજો, અમે અહીંયા બેઠા, આપણે અહીંયા બે.
એમના જ ઘરે આવો એટલે શું આ રૂબરૂ સાચું ખબર પડે.
તે હારું હારો હું બોલાવતો હોઉં.
હારું જાઓ
અને એવી રીતે જાણ્યા વગર બધાય નહીં ભલા માણસ, અત્યારે બધાય સડાઈને જતા
એટલે એમના ઘરે જ બે હજુ.
તારે.
એટલે પણ ઘરે એટલે હું આ તહેવાર આવે ને એનામાં ને એનામાં તો દોશી રહી જતી રહી. જો દિવાળીએ ઘર વાંકીલા પડ્યા જુઓ મારા, બોલો.
ના, એ તો છે જ નહીં, બાકીલા તો હોય.
હે
સારું તણ હવે આપણે અહીંયા જઈએ અને એ મોટો હોય, આ રાગ હોય તો એ જઈને વહુને ના તેડી આવે, છોકરાને લઈને જાય ને તેડી આવે.
એ વાત સાચી તમારી, પણ એને સમજવું.
અને તને તારે જવું હોય તો તને સ્કૂટરે હાલે એનું.
હા તો એ તો વાંધો નહીં, એને ઘરે બેસું આપણે.
સારું હેડો.
હા હા,
અને ખાટલો બીજો લાગી હાલ તને આવીએ.
આટલો બધો એકલો હતો તે પડી રહ્યો તો હું તો શું કરું, ચોંચી વાળી પડી રહ્યું.
હા, પણ હવે ના હાલ લાગે, કોઈ મહેમાન આવે તો.
એ વાત સાચી તમારી.
હા
બે બે
જતા હવે તમે બી હામ હામ આવે, હવે વાતનું કરવાનું શું ઈકો હવે?
હું અને
વાતનું તો તમને કીધું ખરું કે આ વાત હતી, આને દખે અમારે આવું થયું હતું, પૂછો એમને. એ બાઇક લાવ્યો તો મને સંભળાય સંભળાય કરતો થોડોક દખો અહીંયા દેવો.
ફૂડો કાતરાજી તાર બાઈક હાલતે હોય તો તમાર ભાઈ છે.
અને એ બાઇક એ સરપંચ બધો કલ્લા વેચીને લાવ્યો હતો.
સરપંચ આ મને તમને
મને તો શી ખબર હોય વાત.
ને સરપંચ ચા આયા તા?
સરપંચ હું ધંધો કામ કરી કરીને અને રોકડે બાઈક લાવ્યો હું
એવું એમ?
તો,
એ તો રોકડે બાઈક લાવે એમ કે એ ક્યાં કલાક વેચ્યા હતો.
પણ મને ઓલા રમતુજી એમ કહેતા હતા કે પૈસા મેં લેવરાયા, ગામમાં એક ડોશીમાં કરીને વસ્તુ લઈને અને કે ગીરવે મેકીને પછી લેવરાય એવું કહેતા હતા મને.
હા હા, પણ આ લ્યો રમતુજી.
અને સાબુતી કરું અંદર લેતા હું કલ્લા તમે કહેતા હોય ભલા માણસ.
ના હવે નહીં લાભ બેહો.
ના ના બે આવા
શાંતિ રાખો, આ તો પૂછો એમને.
હા, એને રમતુજી.
હા
એટલે ગટુજી, અત્યારે પૈસાનું કીધું તો પણ મેં નહીં આવ્યો.
હા હા, તે તમારો મેર હવે આવી જાય. શું કેવું સરપંચ?
હા, એ વાત સાચી, મેરે લાવવાનું જ છે એટલે તો મેક લેતા હા કરવા.
હે મેક લેતા બે
તાર
હા તો બોલો, શું હતું?
કશું નહીં, શું હોય જો હું અગરબત્તી લેતા આવું, દાદાજી અમને આરતી ઉતારું, બીજું શું?
ચમ
ના ના સરપંચ કઈક ઠપકો દ્યો આને.
એટલે આ બે ભાઈને બજાડ્યા તો તમે ત્યાં કે હે ને કે કલ્લા વેચીને બાઈક લાવ્યો હે.
કને? એટલે ભૂલો જવા દે ને હવે વાત ને.
એટલે
તમ જવા દો એટલે આ રીતે તમારા જીનાઓના ઘરમાં દખા ઘલાવાના એવું ને?
ચમ તે ચાલ લખા ઘણા કીધું એવું કીધું.
તો
તમે તો ભાઈ ભાઈ મેં નોખા કરાયા ભાઈ ભાઈ ને.
એટલે ભાઈ તું નતો કહેતો કે જો આ આર્ય કહેતો હતો કે મેં પૈસા દે બાઈક લાવ્યો કે.
અને ચાકણ તારી આગળ પૈસા લેવા આવ્યો ને કલ્લા લઈને હું વેકવાઈ ગયો. ચાકણ તું મને સાબુતી કરી બતાય હેડ.
હે
નહીં
તું આને જઈ જઈને નકરી હાલો હરગાય હરગાય કરે હે
પણ હરગાવે ને તને શું કરે?
જમ એટલે.
એટલે શું હતું તે હરકે,
હે કો
સરપંચ જોડે વાત કરો તમે. સરપંચ તમે આ બાજુ આવતા રહો એટલે એને દેતા ફાવો તમને. બે દેવી હોય ને થપવાલતા ફાવો. શું કેવું
એટલે તમને શું હતું તે સહન ના થયું એમ કહું હું.
હે
એટલે સરપંચ આ બે ભાઈ શું કરે ખબર છે?
હા
બે ભાઈ રાગે પણ એવા રહે છે ને, એક ખાટલા સારી રકબી પીતા હોય અને આપણે અહીં ન્યા કરીએ ને તો એ બોલાવતા નહીં આપણને.
હા હા,
એટલે મને એમ થઈ ગયું કે અમને નોખા પડાવ ને, અને બેને નોખા પડાવ એટલે આપણને તો ટોકો પાડે, નકર આમ તો કોઈ સંભાળતું નહીં.
એ તો
લ્યો
એટલે ચાહે ને ભરે, પણ આપણે લખણ હારા રાખીએ તો બધાય હાક રહે. ચમ અમને બધા હાક રહે
એ તને તો શરમ આપવી જોઈએ, શરમ આપવી જોઈએ એમ કહું હું.
તાણે.
પણ લક્ષણ તો હારા છે ને, હમણાં તો નહીં સુધરી ગયો.
સુધરી તો ગયા, પણ તોય પેલાની સાપ જાય ખરી કઈ?
આપણે સામે ટોકો પાડી તો આમ કરીને જતા રહે, પણ એમ નહીં કહેતા કે આવો સા પીવો.
એટલે એટલે જ હું વધેનું કહેવા નતો ગયો.
લ્યો બસ સાંભળ્યું ને?
સરપંચ?
હા,
તમે રજા આલતા હોય તો હું હાલ સાફ પાડ દેવાની.
એટલે એ ભાઈ માર,
રજા નહીં સરપંચ, જો હવે બોલો ને તો તમને ડૂસીને સોગન બે ધોકા તો મારે છોડવા જ છે.
હે
એટલે
ત્યાં સરપંચ કોને?
જો જો બરાબર.
ના દેવાય
હા જો
હા એમ નહીં, આ ભાઈઓ વચ્ચે ડખા જેવી અમારી બેની જોડી હતી, અમે બે હરખા રહેતા હતા અને એ હાલો હરખાઈ ગયો ને તારનું અમારે વધારે થઈ ગયું બધું.
કચરાજી, ના દેવાય. અલ્યા બેહો બેહો ન્યા બેહો.
તું દે તું દે લકે મારે હાથ બહુ ભારે હે, ખબર છે ને તને? બહુ હાથનો છૂટો હું એમ કહું.
શરમ આપવી જોઈએ તને તો.
અને હવે તો અહીંયા કઈટા થયા કઈટા, હવે તો સુધરો કઈક ભલા માણા.
પાછું તો જો ને એનું ડાસું કરે ઈ.
એ હા,
એટલે હવે સરપંચ તમારે જે કેવું બે શબ્દ કહી દો અને તહેવાર ઉપર આવી તા કોકના ઘરમાં કજિયા ના ગલાવે.
હવે એક આપણે નિયમ કરી દઈએ, ના હોય તો આને હે ને કોઈ પ્રસંગમાં આને જવાનું જ નહીં આપણે.
બોલો
બરાબર હે.
કશું નહીં, સારું ભરવું હોય તો એને ત્યાં જાવ નહીં, ભાન આવે.
હા, હવે તમે આ બજાડો એટલે કોણ છાપી
ના ના, એટલે સરપંચ બધું હવે નહીં કરું આવું ભૂલ,
તારે
હાકરે તમને?
પણ હવે નહીં કરું બસ.
ભૂલ ના થાય જો.
એટલે ભૂલો સરપંચ જવા દો હવે, ગામમાં પડે આપણે.
હવે તો આવી ભૂલ ના થવી જોઈએ તો પછી.
પણ એમ નહીં, હવે બે પીતા હોય કોક તો કોકના સા પીવડાવવાની ઘરે હા કરવા જતા હોય, ના બધા મેં કઈ તો હા કરતા બે એવા
હા,
એટલે પણ કાલ આખા ગામમાં વધાઈ વગાડવાની હે, અહીંયા ઘરે ઘરે રખી બેઠા હજો તમ તારે
હે.
હવ
પીજો.
કાલ તું તાર આવજે અમારા ઘરે બે ભાઈના ઘરે.
બધા ત્યાં
પણ કોણ હાકરે ટોકો કોણ પાડે? તમે કોઈ દી આવી રીત આવી રીત હાલત જાવ અહીંયા હરખા કોણ એને ક્યાંક છાપી હોય?
ના ના, હવે એવું કોઈને કહેતા નહીં, બજારતા નહીં કોઈના ઘરે. સા પીવો એટલે પી જાજો તમ તાર, મારા ઘરે કેટલી ભરેલી હોય સવારે.
ના ના, હવે ગામમાં પણ એક ભૂલ થઈ ગઈ બરાબર ને સરપંચ?
એ તો વ્યવહાર.
અને કાલ આવજે આપણે વધે હે બરોબર. ઠાકોરજી સાની હું તને હે ને ચુસ્કી મરાવાની હે.
હા, ઠાકોરજી શાની આપણે ગમે એમ રોજ રકેબીઓ ખેંચવાની આખો દાડો.
હોય હોય
હો લાયા છે ગબ્બર ભાઈના ઘરે હી
હોય
હા,
ઠાકોરજી ચા.
ચાબડિયા ગામ લાયા છે તો.
તો
સારું તો વાંધો નહીં, હવે આવું નહીં થાય બસ.
તમ તાર પી જાજે સા જેટલો પીવો હોય એટલો.
હવે સુધરી જવાનું આમ.
અને તો પાછા કાલ આવજો હો વધે મેં.
આવશું હવે.
હા, જો હજુ તો તરસિયા કરે હે.
જો જો હજુ તો જો એનું મોઢું સારું નહીં. કો કઈ કો કઈ કો.
બસ કે કહેતા નહીં, આવી કહેવાનું સારું ભાઈ આવશું સાહેબ, જઈએ કે ના જઈએ પણ આમ હિયારો સારો આલો પડે ને તાણે.
હા હે, થોડોક બોલતા શીખો, થોડુંક બોલતા શીખો.
તમને તો ચીડી આવડી હતું.
ચા અમે તો બોલીએ જ છીએ.
સારું હેડો, હવે જવું હોય અમારે, બરોબર.
અને હું શું કહું ગટુ, વસ્તુ નગથી શક બધી પડી છે બરાબર, તારે એ ચિંતા નહીં કરવાની.
બોલ. વાંધો નહીં. અને સરપંચ પેલા ડોશી રહીને ગયા તો તમે બધા જાજો ને, લઈ આવજો ને.
હા, હવે એ તો વેરસીન મેકલી, તમે જાજો.
આ તે વાંધો નહીં તો અમે
અને બે દાડા જાજો, લકે દિવાળી આવે ને ઘરમાં તો બાબા સોટે હજુ ઘર કરવાનું હોય
ના
આજે એ તો કાલ જઈને તેડી
ના ના લાઈ નાખી.
હો.
આવશે. અને હવે નક્કી કર્યા વગર
અત્યાર સુધી આઈ ગયું વાત પણ આવે ના તું હાંભળી હાંભળીને તેમ જ ઉલડી પડે મારી ઉપર.
ના ના, કાલ તમે જાજો, બે દાડા તેડી આવજો, બરાબર ને?
હવે
હા, એટલે તાર આપણે બધી તૈયારી કરીએ, દિવાળી આવે એટલે. હા ને,
હવે જાઓ હો હો ના ધંધા રામાપીર તમને સુખી રાખે.
ભલે તાર.
બરોબર હે, હેડો.
હેડો.
હા, મારું કે કે કોમેડી.